તો સીએમ નિવાસસ્થાને આજે રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગુજરાતના વિવિધ જિલ્લામાંથી મોટી સંખ્યામાં બહેનો આવી, જેમાં ભાવનગરની મહિલા ઘોડે સવારી કરીને ગાંધીનગર રાજભવન ખાતે પહોંચી હતી. દેશમાં સ્ત્રી ઉત્થાનની વાત હર હંમેશ કરવામાં આવે છે, પરંતુ હકીકતે સ્ત્રી સશક્તિકરણની વાતને લઈને આપણે કેટલા ગંભીર છીએ તે પણ એક સવાલ છે. ત્યારે ભાઈ બહેનના પવિત્ર પર્વની ઉજવણીના દિવસે સ્ત્રી સશક્તિકરણની વાતને લઈને કેટલીક મહિલા ઘોડેસવાર ભાવનગરથી ગાંધીનગર સુધી આવી પહોંચી, જ્યાં મહિલાઓએ નવનિયુક્ત મુખ્યપ્રધાનની રક્ષા કાજે રાખડી બાંધી. આ તકે ઘોડેસવાર કરતી મહિલાઓએ સમાજમાં સમાનતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
અત્યારે અમે એકદમ વુમન એમ્પાવરમેન્ટની જે શક્તિ છે એ દેખાડવા આવ્યા છે. એટલે અત્યારે કુલ અમે 7 ઘોડા લઈને આવ્યા છે અને એ સાથે અમે લોકો ભાવનગરની લેડી કુલી લઈને આવ્યા છે કે જે લગભગ ઇન્ડિયામાં લેડીઝ કુલી ભાવનગરમાં જ છે અને એ બહુ સારી વાત એ કહેવાય. તો તેથી વુમન એમ્પાવરમેન્ટ બહુ સારું વધે એવું છે.
ભાવનગર એક એવું ક્લબ છે જ્યાં સૌથી વધારે ગર્લ્સ રાઇડિંગ કરે છે અને ખાસ તો ધ્યેય એ છે કે જો બધાને અનુસરે તો વધારે આગળ નીકળી શકે એમ છે. એવું નથી કે જેન્ટ્સ જ રાઇડિંગ કરી શકે, તેને સમાન જ છે ગર્લ્સ. એવી જ રીતે અમે લોકો રાઇડિંગ હોર્સ લઈને શ્રી વિજયભાઈ રૂપાણીને રાખડી બાંધવા આવ્યા છીએ, તો તેમના માટે અમે પ્રાર્થના કરીએ છીએ કે તેઓ હંમેશા ગુજરાત માટે ધ્યેય કરતા કરતા રહે.
મુખ્યપ્રધાનના નિવાસસ્થાને રાખડી બાંધવા માટે અનેક ક્ષેત્રોની બહેનો આવી હતી. રક્ષાબંધન નિમિત્તે યોજવામાં આવેલા કાર્યક્રમમાં સરકારને મહિલા સશક્તિકરણની એક ઝલક બતાવવામાં આવી. ત્યારે નવી સરકાર મહિલાઓના વિકાસ માટે કેવા કામ કરશે તે જોવાનું રહેશે. કેમેરામેન તેજસ દવે સાથે કિશન કાંટેલિયા, GSTV, ગાંધીનગર.